અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara શહેર અને આસપાસના વિસ્તારમાં તેમજ રાજ્યભરના અલગ અલગ જિલ્લાઓમાં ગરફોડ, હત્યા, લૂંટ અને રાયોટિંગ સહિતના ગુનાઓ આચરી આતંક ફેલાવનાર આરોપી જોગિંદર સિંઘ ઉર્ફે કબીરસિંઘ બોન્ડ સિકલીગર સહિત સત્તર સભ્યોની ટોળકી સામે બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓએ vadodara, ગોધરા અને surat સહિત રાજ્યના અનેક શહેરોમાં ગુના આચર્યા હતા. આ તમામ આરોપીઓ એકબીજાના સગા સંબંધીઓ જ છે અને રાજ્યભરમાં જ્યાં તેમના સગા સંબંધીઓ રહેતા હોય ત્યાં જઈને ગુનાઓને અંજામ આપતા હતા. ગેંગના સભ્યો જેલમાંથી છૂટ્યા બાદ ફરી ગુના કરવા નીકળી પડે છે. આ પહેલા બિચ્છુ ગેંગ અને કાસમ આલા ગેંગ સામે vadodara ક્રાઇમ બ્રાન્ચમાં ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આમ અત્યાર સુધીમાં vadodaraમાં ગુજસીટોકના ત્રણ ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ ટોળકીના સભ્યો ઘણા સમયથી ગુનાહિત કૃત્યો આચરવા સારું એકબીજાના સંપર્કમાં હતા અને આ ટોળકીના ત્રાસને કારણે સામાન્ય નાગરિકો આ ટોળકીના સભ્યો સામે ફરિયાદ કરવાનું ટાળે છે. હાલમાં વારસિયા પોલીસ સ્ટેશનમાં આ ટોળકીના બે સભ્યો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે અને તેઓની ગુનાહિત ગેરકાયદેસર પ્રવૃત્તિ સતત ચાલુ હોવાનું ફલિત થયું છે.
vadodara શહેરમાં, vadodaraની આસપાસના જિલ્લાઓમાં તેમજ આખા ગુજરાતમાં એક ટોળકી વારંવાર ઘરફોડ ચોરી કરતી હતી. સાથોસાથ ચેન સ્નેચિંગ સંબંધી ગંભીર ગુના આચરેલા હતા અને એ આ ટોળકી છેલ્લા દસ વર્ષથી સક્રિય હતી. એમાં મુખ્ય સૂત્રધાર છે જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોષ સિકલીગર, જે એક સિકલીગર ગેંગ નામનું સંગઠિત આચરતી ટોળકી છે. એને ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ કહી શકાય. એની સાથે એના સત્તર સભ્યો છે અને આ સત્તર સભ્યો એકબીજાની સાથે સંપર્કમાં રહી અને અલગ અલગ એકાકી રીતે અથવા તો સંપર્કમાં રહીને, સાથે રહીને પણ એ લોકો કુલ બસો ને ત્રેસઠ ગુના આચરેલા છે છેલ્લા દસ વર્ષમાં. અને આ જે સત્તર આરોપીઓ છે એમાંથી આરોપી જોગીસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોષસિંહ છે, એની ઉપર છપ્પન ગુના દાખલ થયેલા છે અને ચાર વખત પાસામાં જઈ ચૂકેલા છે. આરોપી રાજવીરસિંહ ઉર્ફે રાજીવ માનસિંહ સિકલીગર છે, એની ઉપર અઢાર ગુના છે, જે બે એની ઉપર બે વખત પાસા થઈ ગયેલી છે. આરોપી શેરુસિંહ પિત્તરસિંહ ટાંક છે, એની ઉપર ચોત્રીસ ગુના છે અને એક વખત પાસામાં જઈ આવેલા છે અને હાલમાં પણ એ જેલમાં જ છે. આરોપી કલ્લુસિંહ અમરસિંહ માયાસિંહ બાવરી છે, જેની ઉપર અઠ્યાવીસ ગુના છે, એની ઉપર એક વખત પાસા થયેલી છે. આરોપી કર્માસિંહ દુધાણી જેલમાં છે અને એની પર બે વખત પાસા થઈ ગયેલી છે, એને સત્તર ગુના આચરેલા છે. વિજેન્દ્રસિંહ ઉર્ફે બોડો રાજુસિંહ પીપીટિયા છે, જેની પર ચોવીસ ગુના છે અને બે વખત એ પાસામાં જઈ આવેલા છે. સનીસિંહ રાજેશસિંહ ટાંક, જેની નવ ગુના આચરેલા છે અને બે વખત પાસા થઈ ગયેલી છે. આરોપી જોહરસિંહ મોહનસિંહ દિલીપસિંહ, એણે ત્રીસ ગુના આચરેલા છે અને એક વખત પાસામાં જઈ આવેલા છે.
આરોપી બલજીતસિંહ બાવરી, જેણે અઢાર ગુના આચર્યા છે અને એક વખત પાસા થયેલી છે. આરોપી મહેન્દ્રસિંહ બાવરી, જેની ઉપર તેર ગુના જેણે આચરેલા છે અને એક વખત પાસા થયેલી છે. આરોપી ગુરુચરણસિંહ સિકલીગર છે, એણે પંદર ગુના આચરેલા છે અને એ ત્રણ વખત પાસામાં જઈ આવેલા છે. ચંદનસિંહ દુધાણી છે, જેણે ચોવીસ ગુના આચરેલા છે અને એની પર ત્રણ વખત પાસા કરવામાં આવેલી છે. આરોપી રાજેન્દ્રસિંહ પીપીપિયા છે, એને અઢાર વખત અઢાર ગુના આચર્યા છે, એક વખત પાસા થયેલી છે. જશુસિંહ ચિંટુસિંહ રાણાસિંહ કરીને આરોપી છે, જે પાંચ ગુના આચરેલા છે અને એક વખત પાસા થયેલી છે. રઘબીરસિંહ સિકલીગર છે, એણે દસ ગુના આચરેલા છે, એક વખત પાસા થયેલી છે. અને આરોપી જસપાલસિંહ સિકલીગર છે, એણે બે ગુના આચરેલા છે, પાસા થયેલી છે. આમ આ ટોટલ સત્તર જે આરોપીઓ છે એ લોકોએ એકસો ને છેતાલીસ ઘરફોડ કરેલી છે, બત્રીસ સાદી ચોરી કરેલી છે, આઠ ચેન સ્નેચિંગ કરેલી છે, છ લૂંટ આચરેલી છે, ખૂનની કોશિશ રાયોટિંગ સાથે બે કરેલી છે, ખૂન એક કરેલું છે, ઈજા વિથ રાયોટિંગ એક છે, રાજ્ય સેવક પર હુમલો એક છે અને સામાન્ય ઈજા એક. આમ કુલ બસો ને ત્રેસઠ ગુનાઓ આચરેલા છે અને છેલ્લા દસ વર્ષમાં આ ગેંગ હજી પણ સક્રિય છે અને ગુના આચરતી રહે છે. જેના આખી ગેંગનો ઇતિહાસ, બધા રેકોર્ડ તપાસી અને પછી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચમાં આ પીઆઈ જાડેજા છે, તેમણે ફરિયાદ દાખલ કરાવેલી છે અને ફરિયાદ બાપોદ ખાતે દાખલ કરેલી છે. એના તપાસ કરનાર અધિકારી છે એસીપી એસપી બ્રાહ્મણીયા સાહેબ છે. હાલમાં એની તપાસ ચાલી રહી છે. દસ આરોપીને અટક કરવામાં આવેલા છે. આ ગુનો ગુજસીટોક બે હજાર પંદરની કલમ ત્રણ એક, ત્રણ બે, ત્રણ ચાર અને ત્રણ પાંચ મુજબ દાખલ. આરોપી અલગ અલગ જગ્યાએથી પકડવામાં આવેલા છે, જ્યાં એમનું રહેઠાણું સ્થળ અથવા તો જ્યાં જ્યાં એ લોકો હતા, ગઈકાલે રાતે સક્રિય હતા, એ બધી જગ્યાએ એમની તપાસ બધી ચાલુ છે. આ ગેંગ છેલ્લા ઓગણીસ વર્ષથી સક્રિય હતી, પણ દસ વર્ષના ગુના આપણે ધ્યાને લીધેલા છે. દસ વર્ષના છેલ્લા દસ વર્ષના ગુના છે, બસો ત્રેસઠ ગુના છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.